આ વખતેની બોર્ડ પરીક્ષામાં મને 94.99 પીઆર આવેલા છે અને 85.14% આવેલા છે. અહીંયા સરકારી હાઈસ્કૂલમાં પ્રાઇવેટ કરતાં પણ સારું શિક્ષણ આપવામાં આવે છે. વેલ ક્વોલિફાઈડ શિક્ષકો દ્વારા અભ્યાસ કરાવવામાં આવે છે અને અહીંયા સરકાર દ્વારા આવેલી બધી યોજનાઓનો પણ અમલ કરાવવામાં આવે છે અને અભ્યાસની સાથે સાથે એક્સ્ટ્રા એક્ટિવિટીઝ પણ, બધા ત્યોહારોનું સેલિબ્રેશન અને જે સરકાર દ્વારા યોજનાઓ આવે છે તે પણ અહીંયા ઉજવવામાં આવે છે. મને બધા વાલીઓને એ જ અનુરોધ છે કે બધા જ વાલીઓ પોતાના બાળકોને સરકારી હાઈસ્કૂલમાં જ અભ્યાસ કરાવે છે. અહીંયા દર વર્ષનું રિઝલ્ટ ખૂબ સારું હોય છે, તેથી મારો અનુરોધ છે કે તમે પણ સરકારી હાઈસ્કૂલમાં જ તમારા બાળકોનો અભ્યાસ કરાવો.
આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવેલું છે, જેમાં સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાનું પરિણામ 89.58% આવેલું છે, જે ખૂબ સારું પરિણામ છે. વિદ્યાર્થીઓની જે મહેનત છે એ રંગ લાવી છે, જેમાં જે પ્રથમ વિદ્યાર્થીની અમારી શાળાની છે ગોહેલ રિદ્ધિ વિપુલભાઈ, જેણે 99.86 પીઆર સાથે શાળામાં પ્રથમ નંબર મેળવેલો છે અને 94.14 ટકાવારી મેળવેલી છે, જેમાં એણે સ્ટેટ એટલે કે આંકડાશાસ્ત્રમાં 100માંથી 100 માર્ક મેળવેલા છે, એકાઉન્ટમાં 98 માર્ક અને અર્થશાસ્ત્રમાં 99 માર્ક મેળવેલા છે અને ગુજરાતી જેવી ભાષાના વિષયમાં પણ એમણે 93 એટલે કે 93 માર્ક મેળવેલા છે. તો આવી સિદ્ધિ સરકારી શાળાના વિદ્યાર્થીઓ આપે તો એનાથી વધારે આનંદ બીજો હોઈ ન શકે. દરેક વાલીઓને અનુરોધ છે કે ભાઈ, સરકારી શાળામાં પ્રવેશ મેળવો અને તમારા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય તૈયાર કરો. અહીં સરકારી શાળામાં ખૂબ વેલ ક્વોલિફાઈડ શિક્ષકો છે અને આ પરિણામ અમારા શાળાના શિક્ષકોને આભારી છે, જેમણે ખૂબ મહેનત કરેલી છે વિદ્યાર્થીઓ માટે, જેણે એક્સ્ટ્રા ક્લાસીસ પણ ચલાવેલા છે અને વિદ્યાર્થીઓ પણ સારો એવો સપોર્ટ આપેલો છે. અત્યારે આ પરિણામનું આનંદથી ઉજવણી કરવા માટે વાલી મંડળના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ ગાંધી, પત્રકાર મિત્રો, બીજી શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ ફુલેત્રા તેમજ અન્ય વાલીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓ અને અમારો શાળા પરિવારનો સ્ટાફ પણ હાજર છે અને ખૂબ ઉત્સાહથી ઉજવણી કરીએ છીએ પરિણામની અને આવું જ સરકારી શાળાનું ઝળહળતું પરિણામ મળે તેવી શુભેચ્છા અને અત્યારે મીઠું મોઢું કરીને ફટાકડા ફોડી અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે તેવા પ્રયત્નો કરીએ છીએ. Thank you.
Gohil Riddhi, મારી દીકરી, ધોરણ 12 કોમર્સમાં 99.86 પીઆર મેળવેલ છે. એ બદલ મને ખૂબ આનંદ અને ખુશી અને મારા પરિવારને, તમામ પરિવારને બહુ જ અનહદ ખુશી થઈ છે. એ બદલ હું સરકારી શાળા ગવર્મેન્ટ હાઈસ્કૂલનો ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું.
અને મારા પપ્પાનું નામ વિપુલભાઈ ગોહેલ છે. એ પીખોર હાઈસ્કૂલમાં ક્લાર્ક છે અને અત્યારે હું આ સરકારી શાળામાં જ અભ્યાસ કરું છું અને મને બોર્ડમાં 99.86 પીઆર આવ્યા છે અને 94 પર્સન્ટેજ આવ્યા છે. અને આની પહેલાં આગલા વર્ષે પણ આ જ સ્કૂલની વિદ્યાર્થીની કવા વિશાખાને 99.99 પીઆર સાથે બોર્ડમાં પ્રથમ આવેલી હતી. તો દર વર્ષે અમારી આ સરકારી શાળાનું પરિણામ ઊંચું જ હોય છે. તો મારો તો એવો જ મંતવ્ય છે કે બધાએ એડમિશન સરકારી શાળામાં જ લેવું જોઈએ. અહીંયા વેલ ક્વોલિફાઈડ શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવે છે અથવા તો ક્લાસીસમાં જેવી રીતે એક્સ્ટ્રા ક્લાસીસ કરાવવામાં આવે છે અને આખો દિવસ સન્ડેના દિવસે પણ જેમ ક્લાસીસ શરૂ રહે છે, એવી રીતે અમારી સ્કૂલમાં પણ અમને એક્સ્ટ્રા ક્લાસીસ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. અને અમને પણ અહીંયા સન્ડે રજા હોય, ગમે હોય, હોલિડે હોય, અમને પણ અહીંયા ત્યારે પણ અમારી સ્કૂલ શરૂ જ હોય છે અને અમને ત્યારે પણ શિક્ષણ આપવામાં આવે છે. એટલે વધુ પડતા વિદ્યાર્થીઓએ સરકારી શાળામાં જ શિક્ષણ લેવું જોઈએ. એવું નથી કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણીને જ આપણે વધુ પર્સન્ટેજ, વધુ પીઆર મેળવી શકીએ. સરકારી શાળામાં પણ મેળવીને ઘણા બધા વિદ્યાર્થીઓ બોર્ડમાં પ્રથમ આવે છે, કેન્દ્રમાં પ્રથમ આવે છે. તો સરકારી શાળામાં જ શિક્ષણ મેળવવું છે.
આજ રોજ ધોરણ 12માનો બોર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું ત્યારે માળિયાના જે વિદ્યાર્થીઓ 96 બેઠા તેમાંથી 86 પાસ થયા, એટલે ખૂબ સારામાં સારું એમ કહી શકાય 90% પરિણામ આવ્યું છે. તેમજ જે પરિણામ આવ્યું છે એ લોકો પણ બધા ઊંચી ટકાવારી લઈ અને પાસ થયા છે. પ્રથમમાં પણ બહેનોને ઘણા આવેલા છે, કુલ 89-58% પરિણામ આવેલ છે. પ્રથમ જે આવે છે 99.86 એટલે કે 94.14% સાથે પાસ થયા છે. અને આજે જેનો આનંદ અહીંયા પ્રજાજનોમાં છે, જેનો આનંદ વાલીઓમાં છે, જેનો આનંદ વિદ્યાર્થીઓમાં પણ છે, કારણ કે અહીંની સ્કૂલના જે આચાર્ય શીતલબેન સહિતનો જે સ્ટાફ છે ખૂબ સારી રીતે અભ્યાસ કરાવે છે અને જેને કારણે પ્રાઇવેટને ભૂલાઈ દેવું સરકારી હાઈસ્કૂલનું કામ છે. એ માટે તમામ સ્કૂલના આચાર્ય અને સ્ટાફને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન આપું છું. જે સ્ટુડન્ટો પાસ છે, સારા માર્ક્સ લઈ આવીને આ શાળાનું ગૌરવ વધાર્યું છે તેને પણ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આપું છું. સાથોસાથ એના વાલીઓને પણ જાગૃત રહીને જે તે અભ્યાસ કરાયો છે એ માટે એને ધન્યવાદ અને અભિનંદન આપું છું. દરેક લોકોને મારી ખાસ વિનંતી કે પ્રાઇવેટમાં જવા કરતાં સરકારી હાઈસ્કૂલમાં ખૂબ સારું છે, જેથી આ સ્કૂલનો લાભ લે એ મારી ખાસ વિનંતી છે, જેથી કરીને સ્કૂલોમાં પરિણામે સારું આવે અને પરિણામને લીધે તમારા બાળકો વધુમાં પ્રગતિ કરી શકે, કારણ કે આ સંસ્કારલક્ષી અને રાષ્ટ્રલક્ષી અભ્યાસ કરવામાં આવે છે. આવી સ્કૂલના દરેક સ્ટાફને, વિદ્યાર્થીઓને, વાલીઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન.